હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, Jay ramapir. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ગણપતિનો 10મો દિવસ ને આપણે જોવા જવાનું છે ગણપતિ. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે જોવા જઈએ ગણપતિ. ચાલો.
તો ચાલો ફાઇનલ આપણે આવી ગયા છીએ કુટીર નિવાસમાં ભૂત બંગલો જોવા. જે આ ભૂત બંગલે આવ્યું હોય એ કમેન્ટમાં કહી દેજો. અહીંયા તો બહુ જ ભયાનક ભૂત બંગલો છે. હું પણ જોવા આવી છું અને અહીંયા કોણ કોણ આવેલું છે ને કોમેન્ટમાં કહી દેજો. તમને ભૂત બંગલામાં બીક લાગે કે નહીં? મને તો નથી લાગતી. તમને લાગતી હોય તો કોમેન્ટમાં કહી દેજો. તો ચાલો હવે આપણે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ગણપતિના દર્શન કરવા. તો તમે પણ કરી લેજો અને હું પણ કરી લઉં દર્શન. તો ચાલો આ લોકો અહીંયા મસ્ત શ્રી કેદારેશ્વર શિવલિંગ અહીંયા બેસાડેલી છે, તો આપણે કેદારેશ્વરના દર્શન પણ કરી લઈએ.
ચાલો આપણે ગણપતિ જોઈને આવી ગયા છીએ અને બધાના બહુ મસ્ત દર્શન કર્યા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay ramapir.